સદી પહેલા એક હજાર નવસો પચીસમાં ડોક્ટર કેશવ બાલીરામ હેડગેવારે એક એવું બીજ વાવ્યું જે આજે વિશ્વનું સૌથી મોટું સ્વયંસેવક સંગઠન બની ચૂક્યું છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. સંઘની શાખા માત્ર એક કાર્યક્રમ નથી, એ એક જીવન પદ્ધતિ છે. સવારે પ્રાર્થના, રમતગમત, શારીરિક કસરત અને રાષ્ટ્રીય ગીતો. અહીં શિસ્ત, સંસ્કાર અને સંઘર્ષનો પાઠ મળે છે. સંઘ કહે છે, રાષ્ટ્રપ્રેમ માત્ર ભાવના નથી, એ જીવનનું ધ્યેય છે. જ્યારે પણ આપત્તિ આવી, ભૂકંપ, પૂર, વાવાઝોડું કે કોરોના, સંઘના સ્વયંસેવકો હંમેશા આગળ રહ્યા. પોતાનો જીવ જોખમમાં મૂકીને સેવા આપવી એ જ સંઘની ઓળખ છે. આજે માત્ર ભારતમાં નહીં, પરંતુ સોથી વધુ દેશોમાં સંઘની પ્રેરણાથી કાર્ય ચાલી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સ્વયંસેવક સંગઠન અને અનેક પ્રકલ્પો દ્વારા વસુધૈવ કુટુંબકમનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. એક નાનકડા વિચારોમાંથી ઊભું થયેલું આ સંગઠન આજે કરોડો કાર્યકર્તાઓનું કુટુંબ બની ગયું છે. એ કુટુંબ જે દેશપ્રેમ, સેવા, સંસ્કાર અને સંગઠનનું જીવંત ઉદાહરણ છે. આજે સો વર્ષ પૂર્ણ થયા છે. આ માત્ર એક ઉજવણી નથી, આ સંકલ્પનો ક્ષણ છે. સંકલ્પ કે આપણે ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવીએ. સંકલ્પ કે દરેક સ્વયંસેવક પોતાના જીવનને રાષ્ટ્ર સેવામાં સમર્પિત કરે.
વિજયાદશમીનો અર્થ છે સત્યનો વિજય, અધર્મ પર ધર્મની જીત, અશક્તિમાંથી શક્તિ તરફનું પ્રસ્થાન.
સંઘ માટે આ માત્ર તહેવાર નથી, આ છે સંકલ્પનો દિવસ. આ દિવસે હજારો સ્વયંસેવકો ગણેન્દ્રિયામાં શાખામાં ભેગા થાય છે. પ્રાર્થના, દંડયાત્રા, ગાન અને શસ્ત્રપૂજન, આ બધા સાથે મળીને એક જ સંદેશ આપે છે: રાષ્ટ્ર એ પરમ દેવતા છે અને તેની સેવા જ સર્વોત્તમ પૂજા છે.